Jasdan હત્યાકાંડના આરોપીઓનું રીકન્સ્ટ્રક્સન, 10 દિવસના અલ્ટિમેટમમાં ચોથા જ દિવસે રીકન્સ્ટ્રક્સન, કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર. નમસ્કાર મિત્રો, તમને બધાને જસદણના શિવરાજપુરાની એ ઘટના તો યાદ જ હશે. હજી હમણાં જ 13 તારીખે જ જે ઘટના બની, જેમાં છગનભાઈ નામકના યુવકની હત્યા કરી દેવામાં આવી. એ યુવક છે એ કોળી સમાજના હતા, સાથે જ એટલે જ મંત્રી છે kunvarji bavaliya તે પણ ત્યાં પહોંચ્યા હતા અને 10 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. હવે એ અલ્ટિમેટમના ચોથા જ દિવસે જે આરોપીઓ છે તેને પકડી લેવામાં આવ્યા છે અને તેમજ એ ઘટનાએ જઈ અને રીકન્સ્ટ્રક્સન કરાયું છે. વિગતે સમગ્ર ઘટનાની વાત કરું તો શિવરાજપુરામાં ન જેવી બાબતે વાહન આમને સામને આવી જતા ખાલી ને ખાલી એક બબાલ થઈ હતી અને તેમજ એ બબાલના સમાધાન માટે છગનભાઈને બોલાવવામાં આવ્યા હતા. છગનભાઈ એ જગ્યાએ જાય છે અને તેમજ એ જગ્યાએ જતા તેમને ખબર નહોતી કે તેમનું મોત ત્યાં રાહ જોઈ રહ્યું છે. ત્યાં જાય છે, તેમની હત્યા કરી દેવામાં આવે છે, સાથે જ તેમની ઉપર હુમલો કરવામાં આવે છે, એટલે તેમનો પુત્ર છે તે પણ ઇજાગ્રસ્ત થાય છે. ત્યારબાદ આ બધી જ ઘટના છે તે પોલીસ પાસે પહોંચે છે. સમગ્ર ઘટના છે એ સીસીટીવી કેમેરામાં કેદ પણ થાય છે અને તેમજ કોળી સમાજના આગેવાનો અને તેમજ મંત્રી kunvarji bavaliya છે તે પણ રાજકોટની સિવિલ હોસ્પિટલે પહોંચે છે. સાથે જ ત્યાં જઈ અને પોલીસને 10 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવે છે કે 10 દિવસના અલ્ટિમેટમમાં આ સમગ્ર મામલાના આરોપીઓ છે તે પકડાઈ જવા જોઈએ અને તેમજ આ સમગ્ર ઘટના છે તે kunvarji bavaliya બાળા ત્યાં થાળે પાડવામાં આવી હતી. પરંતુ આ બધાની વચ્ચે કોળી સમાજના આગેવાને ચીમકી પણ આપી હતી કે જો 10 દિવસમાં નહીં થાય તો પછી બગદાણાવાળી થશે, આવી વાત પણ કરવામાં આવી હતી. ખેર, આ બધી જ વસ્તુઓની વચ્ચે હવે jasdan હત્યાકાંડ છે તેમાં અપડેટ જોવા મળી રહ્યું છે. jasdan હત્યાકાંડના આરોપીઓ છે તેને પકડી લેવામાં આવ્યા છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ એક વસ્તુ જાણવામાં આવ્યું છે કે હત્યાના સમય દરમિયાન લાલ મરચાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે ત્યાં ઘટના સ્થળેથી જ મળી આવી છે અને તેમજ આ આરોપીઓ છે તેને ઘટના સ્થળે લઈ જઈ અને ત્યાં તેમનું રીકન્સ્ટ્રક્સન કરવામાં આવ્યું છે. સાથે જ અનેક વસ્તુઓ સામે આવી છે. પોલીસ દ્વારા વધારે કાર્યવાહી છે તેને હાથ ધરવામાં આવી છે અને તેમજ કોર્ટે 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. આ સમગ્ર ઘટના જે જસદણની બની એનાથી અનેક પ્રશ્નો ઊભા તો થાય જ કે શું હવે લોકોને કાયદા અને વ્યવસ્થાનો ડર નથી રહ્યો? કારણ કે સરેઆમ ન જેવી બાબતે એકાબીજા આમને સામને આવી જાય અને તેમજ હત્યા કરી દેવામાં આવે એ કેટલી યોગ્ય?
બંને બાજુના આરોપીઓ છે તેની હાલ ધરપકડ કરવામાં આવી છે. છ છ બે બાજુના આરોપીઓ છે તેની પકડી ધરપકડ કરી રીકન્સ્ટ્રક્સન કરાયું છે. અને હવે આ સમગ્ર બાબતે rajkot પોલીસ, એસઓજીની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ સહિત બધા જ એ રીકન્સ્ટ્રક્સન દરમિયાન ત્યાં હાજર રહ્યા હતા અને તેમને પૂરેપૂરી કહેવાય કે રિમાન્ડ મંજૂર થતા તેમની ઉપર એક્શન્સ લેવામાં આવી રહી છે. ખેર, આ બધી જ વસ્તુઓ તો હાલ અપડેટ Jasdan કેસમાં જોવા મળી રહી છે, પરંતુ સૌથી મોટી વાત ત્યાં છે કે હવે લોકોને ન પોલીસનો ડર છે, ન કાયદાનો ડર છે, કે ન તે એવું પણ વિચારે છે કે શું આ ઘટના થશે તો મારો પરિવાર કઈ પરિસ્થિતિમાંથી જશે. કારણ કે કોઈ જ પણ આરોપી કોઈ જ પણ આરોપ કરતો હોય છે ને, ગુનો કરે છે ને, ત્યારે એ તો સલવાય જ છે, પરંતુ સાથે તેમના પરિવારને પણ ભોગવવું પડે છે. ખેર, આમાં એક વસ્તુ હજી છે કે જે છગનભાઈ છે તેમની હત્યા કરી હતી અને તેમનો પરિવાર છે, તેમને એ વ્યક્તિ છે તેમનો પરિવારનો એ ગુમાવ્યો છે. ન જેવી બાબતે તમારા ઈગો આગળ આવી જતા સમગ્ર વસ્તુઓ થતી હોય છે અને તેમજ આટલી મોટી ઘટના છે એ બની જતી હોય છે, સ્વરૂપ લઈ લેતી હોય છે. આ બધી જ વસ્તુઓને લઈને તમારું શું માનવું છે કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. હા, Jasdan હત્યાકાંડના અપડેટને લઈને તમારું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ તમે જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો. આ માહિતી પસંદ આવી હોય તો લાઇક શેર કરજો અને જો તમે Facebook ને ઇન્સ્ટાગ્રામ પર જોતા હો અમારી ચેનલ તો ફોલો કરજો. ફરી એકવાર મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપજો. ધન્યવાદ.